Good morning, welcome back to my new vlog. Shlok શું drawing કરે છે?
ધોની.
તો ઓનલાઈન શોપિંગ ઘણું સસ્તું પડે છે જો તમને આવડે તો. મારી પાસે બે ત્રણ ટ્રીક છે. આજે મેં ઘંટી ચાલુ કરી દીધી છે સવારનું વહેલું પોણા સાતનું. આ બંને ડબ્બા ભરવાના છે, અત્યારે ચાલુ જ છે. રોટલીનું થઈ ગયું છે, એક ડબ્બો ભાખરીનો બાકી છે અને ઢોકળાનું મેં બાજુમાં મિક્સ કરીને રાખ્યું છે, એ ઢોકળાનું દળવાનું છે. જય Shri Krishna, welcome to my new vlog. કેમ છો બધા? અત્યારે એક વાગી ગયો છે, મારે બધું જ કામ થઈ ગયું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે અમારે પહેલો વહેલો વરસાદ આવ્યો છે, એટલે આજે સાંજે તો લગભગ ભજીયા પાર્ટી થવાની છે. બધું જ કામ બામ કરી આજે ફ્રી થઈ ગઈ છું ને આજે સવારમાં ઘંટી ચાલુ કરી હતી. મને યાદ ન આવ્યું કે આજે અગિયારસ છે, મેં ચાલુ કરી દીધી. પછી મને યાદ આવ્યું કે આજે અગિયારસ છે. હવે અગિયારસને દિવસે અમે ઘંટી ન ચાલુ કરીએ, દૈણા ન દળીએ. પણ આજે હવે ભૂલાઈ ગયું તો પછી શું કરવાનું? ભૂલાઈ ગયું તો ભૂલાઈ ગયું. પછી આજે દૈણા દળી નાખ્યા છે, ઢોકળાનું ને બધું બે ભાખરીનું રોટલીનું બધા દૈણા દળવાના હતા. હવે પંદર વીસ દિવસની શાંતિ. બે ડબ્બા ભરી લીધા છે, તો દૈણા દળાઈ ગયા છે. એક મારો વિડીયો શૂટ કરવાનો હતો એ થઈ ગયો છે અને કબાટ ગોઠવવાના હતા બે રૂમના, એ કબાટે ગોઠવાઈ ગયા છે. અને મેં એક રેસીપી શૂટ કરવાની હતી એ થઈ ગઈ છે. બધું જ થઈ ગયું છે અને રસોઈ થઈ ગઈ છે. આજે રસોઈમાં તો ખાલી ભીંડા બટેકાનું શાક, રોટલી, કેરીના કટકા જ કરવાના છે. કેરી હવે કોઈને ભાવતી નથી ઘરમાં, શું કરવાનું? હાર્દી તો ના જ પાડે મને, હવે મેંગો તો આપતી જ નહીં. હવે એને કેરી ભાવતી નથી અને કેરી ખાવાની હોય અત્યારે. હવે વરસાદ થઈ ગયો પછી શું ખાવાની? બગડી ગઈ હોય હવે તો કેરી, તો અત્યારે ત્યાં સુધી ખાવાની હોય અને હવે એને કેરી ભાવતી નથી. મને તો ભાવે છે. ચાલો તો આપણે તો ખાશું અને એન્જોય કરશું. આજનો આવો કંઈક અમારો દિવસ છે. અત્યારે એક વાગ્યા સુધીનો દિવસ તો આવો ગયો છે. હવે આગળ છોકરાઓ સ્કૂલેથી આવશે અઢી ત્રણ વાગે, પછી એ લોકોનું રૂટીન ચાલુ થશે. રોટલી બાકી છે, એ લોકો આવશે, નાશે ધોશે ત્યારે રોટલી થઈ જશે. પોણા ત્રણે આવે ત્યારે એક વાગ્યો છે, ત્યાંથી કુટ્ટી રોટલી કરીને ઠંડી કરવાની. તો આવું છે કંઈક આજે. તો ચાલો પાછી પાછા આપણે આગળ મળીએ. આ કબાટ આખો જ અસ્તવ્યસ્ત થઈ ગયો છે. ગરમી એટલી છે ને તો છોકરાઓ વારે વારે નાય છે અને જાતે ને જાતે કપડાં ખેંચી ખેંચીને પહેરે છે. ત્રણ દિવસની છુટ્ટી હતી તો જાતે ને જાતે કપડાં લઈ લઈને ખેંચી ખેંચીને આખો જ કબાટ આમ તો જો બધા બહાર કાઢી દીધા છે, આમ ને આમ ને બધું જ વીખી નાખ્યું છે. તો ચાલો આજે અમારે આખો જ કબાટ સરખી રીતે ગોઠવવાનો છે, તો હું તમારી જોડે શેર કરું છું. બધા જ કપડાં હું નીચે ઉતારી બધા સરસ રીતે ફોલ્ડ કરી અને પછી પાછા એક્સ્ટ્રા જે વધારાના છે ને બધા જ કાઢી નાખવા છે. જેટલા જરૂરના છે ને એટલા જ રાખવાના છે. હવે સમર જતો રહ્યું છે, સમરવાળા બધા જ કપડાં કાઢી હવે ઠંડી સ્ટાર્ટ થઈ જશે થોડી ચોમાસામાં, એટલે બહુ ગરમી નહીં થાય. તો હવે આ ગરમીમાં થોડી રાહત છે. અત્યારે વરસાદ ઓલરેડી સ્ટાર્ટ જ છે થોડો થોડો ધીમે ધીમે, તો હવે વરસાદ આવ્યો છે તો થોડીક ઠંડક થશે એવું વિચારીને હવે હું આ સમરનું કલેક્શન થોડું બધું કપડાનું કાઢી અને પછી થોડું વ્યવસ્થિત એને ગોઠવી દઉં. તો ચાલો, તો રેડી છે અમારો કબાટ, રેડી થઈ ગયો છે. બધા જ કપડાં ઉપર નીચે બધા જ ગોઠવાઈ ગયા છે સરસ રીતે. અને આ સાઈડ બધા આવા નાના નાના પાઉચ છે. આ પાઉચની અંદર હું મારી બધી એક્સ્ટ્રા જે સોક્સ છે કે માસ્ક ને એવું બધું આની અંદર એક્સ્ટ્રા મૂકી દીધું છે, એટલે થોડીક વચ્ચે જગ્યા ઓછી રોકે અને વચ્ચે વચ્ચે ઝીણી ઝીણી વસ્તુ જ વચ્ચે વચ્ચે પેલું કરે. આવી રીતે આવા બધા પાઉચ છે ને એની અંદર મેં એક્સ્ટ્રા બધી વસ્તુ મૂકી દીધી છે. મેં એવું વિચાર્યું હતું કે આજે બધું એક્સ્ટ્રા કાઢી નાખીશ બહાર, પણ એમાં એવું છે સમરનું કલેક્શન બહાર કાઢવા ગઈ તો એવો વિચાર આવ્યો કે આ બધા સ્લીવલેસ છે ને તો શિયાળામાં લેયરિંગ માટે કામ આવશે, કે છોકરાને અંદર સ્લીવલેસ પહેરાવી દઈએ ને ઉપર આપણે આખું ટી શર્ટ પહેરાવી દઈએ તો અંદર ઠંડી ઓછી લાગે, તો એવું વિચારી અને એ રહેવા દીધા. પછી શિયાળાના વિન્ટરના કપડાં કાઢવા જઈએ ને તો એમ થાય કે ના, ચોમાસામાં બહુ જ વરસાદ ને એવું હોય ને ત્યારે કામ લાગશે, અને અમુક ઘસાઈ ગયેલા ને એવા કપડાં કાઢીએ ને એમ થાય કે હવે નીકળી જઈએ છે, જવા જ દેવાના છે. તો એવું લાગે કે ચોમાસામાં કપડાં સુકાય ન સુકાય ને ખોટી સ્મેલ ગંદી આવે, એના કરતાં જૂના કપડાં પહેર્યા હોય ને તો ચાલે એમ, નવા કપડામાં ખોટી સ્મેલ બેસી જાય. એટલે એવું ચોમાસા માટે રહેવા દઈએ કે ગમે ત્યારે કપડાં છોકરાને થોડા કૂણા હોય તો મજા આવે અને જૂના કપડાં છોકરાને પહેરવાની મજા આવે એમ કે ખૂંચે નહીં ને આમ સોફ્ટલી મજા આવે. છોકરા સ્કૂલેથી આવે ને થોડા ફ્રેશ થઈ જાય એવું કૂણા કપડાં પહેરાવીએ ને તો. એટલે એવું વિચારી નથી સમરના નીકળતા, નથી શિયાળાના નીકળતા કે નથી એ ચોમાસાના નીકળતા, એટલે બધા જ કપડાં છે ને આવી રીતે કબાટમાં જમા જ થઈ જાય છે. એટલે કાંઈ આપણે કાઢવા જઈએ ને તો મારે તો નીકળે જ નહીં. આવું કોની કોની જોડે આવું થાય છે વિચારજો, મારા જેવો વિચાર કોણ કરે છે? અને આવું બધી લેડીઝો જોડે આવું જ થતું હોય છે, મારે તો આવું જ થાય.
આ કાઢું તો પેલું આ કામ લાગશે, આ કામ લાગશે, નીકળતું જ નથી. એવું વિચારીને કે કબાટ જ્યારે ગોઠવાનું સ્ટાર્ટ કર્યું ને ત્યારે મેં એવું જ વિચાર્યું હતું બધું કાઢી જ નાખવું, વધારાનું કંઈ રાખવું જ નથી. પણ તોય પાછું એટલું ને એટલું જમા થઈ ગયું અંદર. એટલે બધાય જોડે આવું થાય છે કે મારી એક જોડે જ આવું થાય છે? મને કોમેન્ટ કરજો કે તમારી જોડે આવું જ થાય છે, કપડાં બધા અંદર જ ભરાઈ રહી છે. તો ચલો આ રેડી છે મારો કબાટ, તો ચલો જોઈ લો. હું છે ને મારું મોસ્ટલી શોપિંગ ઓનલાઈન જ કરતી હોઉં છું. તો ઓનલાઈન શોપિંગ ઘણું સસ્તું પડે છે જો તમને આવડે તો. મારી પાસે બે ત્રણ ટ્રીક છે, એ જો તમારે જોવી હોય ને તો મને તમે કોમેન્ટ કરજો, તો હું તમારી જોડે આગળના વિડીયોમાં શેર કરીશ કે ઓનલાઈન શોપિંગ કેવી રીતે સસ્તું પડે. તો હું તો જાજુ ઓનલાઈન જ કરું છું અને ઘણું સસ્તું પડે છે. મારે બહાર જે બજારમાં સાતસો આઠસો રૂપિયા ભાવ હોય છે એ જ વસ્તુ હું ઘરે બસો અઢીસોમાં લઉં છું. તો તમારા લોકોને જો આ ટ્રીક જોવી હોય ને તો મને કોમેન્ટ કરજો, તો હું આગળના વિડીયોમાં હું કહીશ કે કેવી રીતે ઓનલાઈન શોપિંગ કરીએ તો સસ્તું પડે. તો ચાલો, તો અમારો કબાટ ગોઠવાઈ ગયો છે આખો. જો ત્રણે ત્રણ ખાના ગોઠવાઈ ગયા છે, ફર્સ્ટ, સેકન્ડ અને નીચે થર્ડ. આ જગ્યા જે દેખાય છે ને આટલું મેં જગ્યાનું સેવિંગ કર્યું. આ જે જગ્યા છે ને એટલી વધી આ કબાટ ગોઠવવાથી, બાકી બધું ભરચક હતું. આટલી જગ્યાનો વધારો કર્યો, આટલી ખાલી કરી છે, એટલું બધું ચટરપટર નીકળી ગયું. shlok શું drawing કરે છે?
ધોની.
કેવો ધોની બનાવે છે?
હેલ્મેટ.
હેલ્મેટવાળો ધોની?
હમ.
ધોની કોણ છે?
એમએસ વાળો ધોની.
એમએસ વાળો નહીં, શું છે?
સીએસકે નો.
સીએસકે નો એટલે ક્રિકેટર છે કે ફૂટબોલર છે, શું છે?
ક્રિકેટર.
ક્રિકેટર છે. સારું, આખો બની જાય ને પછી મને બતાવજો.
હા.
આ છે ને હું એનો રૂમ સરખો કરતી હતી ને shlokનો, તો વચ્ચે મને એક આ drawing મળ્યું છે. એ કાલ બનાવતો તો મેં એક ક્લિપ લીધી હતી, બનાવતો પછી એને છોડી દીધી, રમવા ચડી ગયો, પાછો વળી આજે બનાવતો હતો. આ M S Dhoni બનાવ્યા છે shlokે. હમણાં એને છે ને ક્રિકેટરનું ભૂત સવાર થયું છે, મેચ જોઈને આમ ક્રિકેટર બનાવે, ક્રિકેટવાળા. આ એક M S Dhoni બનાવ્યા છે ને, આ એક અધૂરું છે પાછળ, આ કંઈક કોહલી જેવું દેખાય છે મને. આ એક કંઈક કોહલી બનાવ્યો છે, જો એ લગભગ એ જ છે. એ આવે આવીને અત્યારે સ્કૂલે ગયો છે, આવીને બનાવશે ને પછી હું બતાવીશ તમને, આ પૂરું થઈ જાય ને પછી. આ છે M S Dhoni. તો shlokનું drawing તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. સારું છે આમ તો એની એજ પ્રમાણે સારું જ કહેવાય, ફર્સ્ટમાં છે તો એ પ્રમાણે તો સારું જ કહેવાય. મને તો આવું નહોતું આવડતું, સારું જ કહેવાય. તમને લોકોને કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરજો. અને આ એને કાલે કાર્ડ બનાવ્યું હતું ફાધર્સ ડેનું, હું બતાવતા ભૂલી ગઈ હતી ગયા વિડીયોમાં. આ એનું ફાધર્સ ડેનું કાર્ડ છે, હેપી ફાધર્સ ડે લખ્યું છે અને નાના નાના હાર્ટ બનાવ્યા છે. અને આની અંદર આઈ લવ ડેડ એવું લખ્યું છે.
તો ચલો, તમને shlokનું કાર્ડ અને આ M S Dhoni કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો. I hope કે તમને મારો વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવા બીજા જ એક નવા વિડીયા સાથે. ત્યાં સુધી સૌને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.